આપણા નેતા નરેન્દ્રભાઈએ કર્યું. અને ઘરમાં દીકરી હોય ને સ્કૂટી લેવી હોય, કોઈક બે પાંદડે થયું હોય ને સારી મોટરસાયકલ લેવી હોય, કોઈએ ગાડી લેવી હોય, તો એ ટેક્સ એકદમ ઓછો કરવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. ને બે ત્રણ મહિના જાય પછી કોલસા પર એ ટેક્સ ઘટાડ્યો છે. કોલસાનો સ્ટોક પડ્યો હોય ત્યાં સુધી તો ભાવ ના ઘટે, પણ જેવો સ્ટોક ઓછો થઈ નવો સ્ટોક આવશે, વીજળીનું બિલ પણ જીએસટી ઓછો થવાના લીધે ઓછું થશે. આ બધી સુવિધાઓ કરી, પણ નરેન્દ્રભાઈ આપણા ગુજરાતી છે એટલે કશું મફતમાં ના આપે. આપે મફતમાં આપે? એમને અમે એક વસ્તુ માંગી છે બહેનો, ખાસ તમારી જોડે, કે ઘરમાં એકે વિદેશી વસ્તુ ના લાવી, જે પહેરીએ એ બધું દેશમાં બનેલું પહેરવાનું. અને આપણે આટલું કરી દઈએ, વિદેશની દરેક વસ્તુનો બહિષ્કાર કરી સ્વદેશી અપનાવીએ, તો મિત્રો દેશની અંદર રોજગારીના અનેક તકો ઊભા થાય અને આપણું અર્થતંત્ર દુનિયાનું ત્રીજા નંબરનું અર્થતંત્ર બની જાય. આજે આ સભાગારમાં જેટલા કલોલના નાગરિકો, ભાઈઓ, બહેનો બેઠા છે, સૌને હું અપીલ કરવા માંગુ છું કે આપણે સૌએ સ્વદેશી અપનાવવાનો સંકલ્પ લેવો જોઈએ. અને આ નોરતાથી જ જૂની વસ્તુ હોય તો ફેંકી ના દેતા, ઘરમાં ઝઘડો થશે, પણ નવી વસ્તુ લાવતા ઘરવાળાને રોકવાની જવાબદારી આપણી હોય. ઘરમાં છોકરું જીદ કરે તોય વિદેશી વસ્તુ ના જ ખરીદવી એવો સંકલ્પ કરી આપણે સૌ આગળ વધીએ તો નિશ્ચિત રૂપે દેશના અર્થતંત્રને ખૂબ મોટો ફાયદો થાય. મિત્રો, હું અવારનવાર આવતો હોઉં છું, મળતોય હોઉં છું, છતાંય એક સંસદ સભ્ય તરીકે જેટલું આવવું જોઈએ એટલું આવવાનું મારું બનતું નથી, કેમ કે ઘણી જગ્યાએ જવાનું હોય, દેશભરમાં ફરવાનું હોય છે. પરંતુ હું એટલું ચોક્કસ કહીશ કે મારા દસ વર્ષ પૂરા થાય એટલે તમને બધાને હિસાબ કિતાબ કરવાની પાક્કી છૂટ છે.
દસ વર્ષમાં દેશભરના બધા જ મત વિસ્તારમાં સૌથી વધુ વિકાસના કામો વગર કોઈ એક જગ્યાએ થયા હશે તો આપણા ગાંધીનગર મત વિસ્તારની અંદર થયા છે. એની બધી જ ચિંતા કરવાની જવાબદારી મારી અને મારા સાથી ધારાસભ્યોની છે. બકાજીભાઈ અહીંયા હોય છે, અમારા નગરપાલિકાના પ્રમુખ અહીંયા છે, કાઉન્સિલરો અહીંયા રહેતા હોય છે અને મારી ઓફિસમાંથી પણ મારા સાથીઓ બધા જ અવારનવાર આવતા જતા હોય છે. સારા કામે ના બોલાવો તો વાંધો નહીં, કંઈ તકલીફ હોય તો જરૂર એક પોસ્ટકાર્ડ નાખી દેજો, મારો જવાબ આવશે એટલે આવશે જ. મિત્રો, ફરી એકવાર આજે કરોડો રૂપિયાના કામોની શરૂઆત અને કરોડો રૂપિયા કામોનું ભૂમિપૂજન થયું છે. કલોલના સૌ નગરજનોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જીએસટી સસ્તો થયો, જીએસટીના લીધે વસ્તુઓ સસ્તી થઈ, એનો આનંદ જરૂર માણજો, દિવાળી મોજથી ઉજવજો, પણ સાથે સ્વદેશીનો આગ્રહ પણ એટલા જ આગ્રહથી ઘરમાં આપણા બાળકોને પકડાઈએ, આપણે પોતે પણ રાખીએ એવી અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી.
આત્મનિર્ભર ભારત, સ્વાભિમાન ભારતના પ્રણેતા માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો એકવાર જોરદાર તાળીઓ સાથે હૃદયથી આભાર માનીએ છીએ. અને આજના
પૂર્વક આભાર માનું છું. અને સાથે સાથે આજના પ્રોગ્રામમાં અશોકભાઈ ચૌધરી સાહેબ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ અનિલભાઈ પટેલ સાહેબ, દહેગામના ધારાસભ્ય શ્રી, સોરી, ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, તેમજ અમારા કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર સાહેબ, તેમજ કલેક્ટર સાહેબ, તેમજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, શહેર સંગઠન અને તાલુકા સંગઠનના પ્રમુખશ્રી, આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો હું આભાર માનું છું. અને સાથે સાથે નગરપાલિકાના કાઉન્સિલરશ્રી અને જે નગરજનો પધાર્યા છે એ સૌનો હું આભાર માનું છું. Thank you.
ખૂબ ખૂબ આભાર. ભારત માતા કે વંદે.
નમસ્કાર બહેન.
નમસ્કાર જી, આપનો પ્રશ્ન જણાવો.
હવે મને છાતીમાં ઘણા સમયથી આ દુખે છે.
હમ.
અને લગભગ એમ સમજો પંદર કે વીસ વર્ષ પહેલા મેં રાજકોટની ટ્રીટમેન્ટ તો લીધેલી છે, ઇસીજી ઇસીજી ઉતારેલા.
હમ.
અને એ પછી કોઈ જ ફેરફાર નથી. એક બે બે.